સ્વાગત છે. સીધા મુદ્દા પર જ આવીએ. ગુજરાત પોલીસ ભરતીના જે લેટેસ્ટ અપડેટ્સ છે, ખાસ કરીને કોન્સ્ટેબલની Final Answer Key અને PSI પરિણામ, એના પર આજે થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. આ બધી માહિતી આપણને સૂત્રો પાસેથી મળી છે, એટલે ઉમેદવારો માટે તો સ્વાભાવિક રીતે બહુ જ અગત્યની છે. આપણો હેતુ એ જ છે કે અત્યારે શું સ્થિતિ છે અને આગળ શું અપેક્ષા રાખી શકીએ એ સમજવાનો. ચાલો, તો પહેલા કોન્સ્ટેબલ ભરતીના સમાચાર લઈએ. સારા સમાચાર એવા લાગે છે કે Final Answer Key બસ હવે આવવાની તૈયારીમાં છે. કદાચ આગામી 2થી 4 દિવસમાં આવી શકે છે એવું જાણવા મળ્યું છે. થોડો વિલંબ થયો, પણ એનું કારણ એ હતું કે પેલી વાંધા અરજીઓ હતી ને, એની ચકાસણી ચાલી રહી હતી. એ કામ હવે લગભગ પૂરું થવા આવ્યું છે અને પછી આ કી પછી ફાઇનલ મેરિટ અને પરિણામ પણ ફટાફટ આવી શકે છે.
હા, બરાબર. અને આ જે વાંધા ચકાસણીની વાત છે ને, એ પૂરી થવી એ મહત્વનું છે. આ ખાલી એક પ્રોસેસ નથી, પણ એ બતાવે છે કે બોર્ડ કેટલી ચોકસાઈ રાખવા માંગે છે, કારણ કે હજારો ઉમેદવારોનું ભવિષ્ય જોડાયેલું છે. ભલે થોડી રાહ જોવી પડી, ઉમેદવારો માટે થોડું ટેન્શન રહ્યું હશે, પણ પરિણામ સાચું અને સારું આવે એ જરૂરી છે. અને હા, કી પછી મેરિટ અને પરિણામ ઝડપથી આવે એ આશા ચોક્કસ રાહત આપે છે.
સાચી વાત છે. હવે PSI ઉમેદવારોની વાત કરીએ. એમના માટે પણ સારા સમાચાર છે. એવું લાગે છે કે પરિણામ પણ બહુ નજીક છે. લેખિત પરીક્ષા પછીની જે સ્ક્રુટિની પ્રક્રિયા હોય એ પૂરી થઈ ગઈ છે એવું જાણવા મળ્યું છે. અંદાજ શું છે? કદાચ આગામી 7 દિવસમાં, એક અઠવાડિયાની અંદર પરિણામ જાહેર થઈ શકે. અને અહીંયા એક વાત વધુ રસપ્રદ બની રહી છે. સૂત્રોએ એક ખાસ માંગનો ઉલ્લેખ કર્યો છે કે પીએસઆઈનું પરિણામ પહેલા આવવું જોઈએ, જેથી પેલો મેરિટ ઓવરલેપ ન થાય. આ મેરિટ ઓવરલેપ શું છે, જરા સમજાવશો?
ચોક્કસ. જુઓ, મેરિટ ઓવરલેપ એટલે શું થાય કે એક જ હોશિયાર ઉમેદવાર જેણે બંને પરીક્ષા આપી હોય, એ પીએસઆઈમાં પણ સારા માર્ક્સે પાસ થાય અને કોન્સ્ટેબલમાં પણ. હવે જો પીએસઆઈનું પરિણામ પહેલાં આવે, તો જે ઉમેદવારોનું સિલેક્શન પીએસઆઈમાં થઈ જાય, એ લોકો સ્વાભાવિક રીતે PSI જોઈન કરવાનું પસંદ કરે.
હા, બરાબર.
એટલે એ લોકો કોન્સ્ટેબલની રેસમાંથી એમ સમજો કે નીકળી જાય. આનાથી શું ફાયદો થાય કે કોન્સ્ટેબલની મેરિટ લિસ્ટમાં નીચે રહેલા બીજા ઉમેદવારોને તક મળે, જગ્યા ખાલી થાય ને.
અચ્છા, સમજાયું. એટલે જે ખરેખર કોન્સ્ટેબલ બનવા માંગતા હોય અને મેરિટમાં થોડા નીચે હોય, એમના માટે ફાયદો થાય.
બિલકુલ. એટલે આ માંગ ખાલી વ્યક્તિગત નથી, પણ આખી ભરતી પ્રક્રિયાને બધું તક આપે એવી એક સ્ટ્રેટેજિક વિચારસરણી કહી શકાય. અને એ પણ દેખાય છે કે આ બંને ભરતીઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે.
સમજાયું. પરિણામ કયા ક્રમમાં આવે એ પણ કેટલું મહત્વનું છે. હવે એક ખૂબ જરૂરી ચેતવણી, જે સ્ત્રોત તરફથી મળી છે. સોશિયલ મીડિયા પર જે બધી અફવાઓ ચાલે છે ને, કટ ઓફ આટલું રહેશે, પરિણામ આ તારીખે આવશે, એનાથી સાવધાન રહેવું.
આ વાત પર જેટલો ભાર મૂકીએ એટલો ઓછો છે. ખરેખર, આજકાલ ખોટી માહિતી બહુ જલ્દી ફેલાય છે અને આવી અફવાઓથી ખાલી ગેરમાર્ગે નથી દોરાતા લોકો, પણ ઉમેદવારોમાં બિનજરૂરી ચિંતા વધે છે, ખોટી આશાઓ બંધાય છે. એટલે સલાહ એ છે કે માત્ર ને માત્ર અધિકૃત વેબસાઇટ, જેમ કે LRB Gujarat છે, ઓજાસ છે કે પછી જે પણ સત્તાવાર જાહેરાત આવે એના પર જ ભરોસો કરવો. ધીરજ રાખવી અને ઓફિશિયલ ન્યૂઝની રાહ જોવી એ જ સાચો રસ્તો છે, બીજું કંઈ નહીં.
તો ટૂંકમાં કહીએ તો મુખ્ય વાત એ છે કે ઉત્સુકતા તો ઘણી છે, પણ લાગે છે કે હવે રાહ પૂરી થવાની તૈયારીમાં છે. કોન્સ્ટેબલની Final Answer Key બહુ જલ્દી, કદાચ દિવસોમાં, અને PSIનું પરિણામ પણ ટૂંક સમયમાં, લગભગ અઠવાડિયામાં અપેક્ષિત છે. બધી પ્રોસેસ, પેલી વાંધા અરજીઓ અને સ્ક્રુટિની, એ બધું હવે અંતિમ તબક્કામાં છે.
બિલકુલ. અને આખી વાતનો સાર એ જ કે રાહ જોવાનો સમય હવે ઓછો થઈ રહ્યો છે. પણ પેલી પરિણામના ક્રમની વાત કરીને એની અસર બંને ભરતીના ફાઇનલ મેરિટ પર ચોક્કસ પડી શકે છે. એટલે એ ખાલી વ્યક્તિગત પરિણામની વાત નથી, પણ આખી સિસ્ટમ પર અસર કરે છે.
ચોક્કસ. અને આ પરિણામોની રાહ જોતી વખતે અને આ મેરિટ ઓવરલેપ જેવી શક્યતાઓને ધ્યાનમાં રાખીને ઉમેદવારોએ પોતાની અપેક્ષાઓ અને આગળની તૈયારી વિશે શું વિચારવું જોઈએ? પરિણામ જે પણ આવે એ પછીના સ્ટેપ માટે કેવી રીતે તૈયાર રહેવું, આ એક વિચારવા જેવો મુદ્દો છે. ચાલો, તો આ સાથે આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.